આણંદમાં ભાલેજ ઓવરબ્રિજ નજીક ભાડાના મકાનમાં ગાંજાનો વેપલો કરતો શખ્સ ઝડપાયો. આઠ પોઈન્ટ સડસઠ કિલોગ્રામ ગાંજાના જથ્થા સહિત કુલ ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરતી આણંદ એસઓજી પોલીસ. અંગત બાતમીના આધારે આણંદ ભાલેજ ઓવરબ્રિજ પાસે આવેલ અદનાન હાઇટ્સ ફ્લેટ નંબર ચારસો એકમાં એસઓજીએ તપાસ કરતા રાજુભાઈ બચુભાઈ ખલીફા નામનો ઈસમ મળી આવેલ, જેના બેડરૂમમાં તપાસ કરતા કાળા થેલાની અંદર સેલોટેપ વીંટળાયેલા નવ નંગ પેકેટ અને ઇલેક્ટ્રિક વજન કાંટા મળી આવેલ હતો. જે મળી આવેલ પેકેટ જે સ્થળ ઉપર જ એફએસએલ અધિકારીને બોલાવી ચકાસણી કરતા વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો. જે સદર આરોપી રાજુભાઈ બચુભાઈ ખલીફા અને નહીં મળી આવેલ બીજો આરોપી અર્ષિત રાજુભાઈ ખલીફાઓની સામે એનડીપીએસ એક્ટ મુજબ ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
Jasani સાહેબે જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જશ્રીઓ તથા બ્રાન્ચના ઇન્ચાર્જશ્રીઓને જરૂરી સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજીના પીઆઈ જે આર પટેલ તથા એસઓજીના પીએસઆઈ જેબી વાઘેલા તથા તેમની ટીમે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ભાવિકુમાર પ્રવીણભાઈને બાતમી હકીકત મળેલ કે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં રહેતા ભાલેજ ઓવરબ્રિજ પાસે અદનાન હાઇટ્સ એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર ચારસો એક ભાડે રાખી અને બે ઈસમો રાજુભાઈ બચુભાઈ ખલીફા તથા તેનો દીકરો હર્ષિત રાજુભાઈ ખલીફા બંને નડિયાદના વતની છે. તેઓ આ ફ્લેટ ભાડે રાખી અને ગાંજો રાખી અને વેપાર કરતા હોવાની હકીકત તેઓને મળેલ. જે અનુસંધાને એસઓજીની ટીમે રેડ કરતા રાજુભાઈ બચુભાઈ ખલીફા પોતાના ફ્લેટમાં મળી આવેલ અને તેની અંગ ઝડતી અને આ ફ્લેટમાં સર્ચ કરતા આ ફ્લેટમાંથી કુલ નવ પેકેટ ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત છ્યાસી હજાર સાતસો એંસી રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ. આ ઈસમ રાજુભાઈ બચુભાઈ ખલીફાનો મોબાઈલ તથા વજન કાંટો મળી કુલ ત્રાણું હજાર એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને રાજુભાઈ બચુભાઈ ખલીફા તથા તેના દીકરા અર્ષિત રાજુભાઈ ખલીફાના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ આણંદ ટાઉન પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. મુખ્ય બાબત એ છે કે આરોપી અર્ષિત રાજુભાઈ ખલીફા વિરુદ્ધમાં આ અગાઉ ખેડા જિલ્લાના ચકલારસી પોલીસ સ્ટેશનમાં સને બે હજાર ત્રેવીસના વર્ષમાં એનડીપીએસ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આમ આ નેટવર્કને તોડવામાં આણંદ જિલ્લાની એસઓજીને સફળતા મળેલ છે.
સાહેબ, અહીંયા વેચતો હતો કે અહીંયા એને જથ્થો રાખતો હતો?
હા, આ હાલ સુધીના આરોપીને પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આણંદ જિલ્લા ખાતે તેઓ ભાડે મકાન રાખી અને આ જથ્થો અહીં લઈ અને અલગ અલગ થેલીઓમાં પેકિંગ કરી અને નડિયાદ ખાતે વેચતો હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.